એટલા માટે એક સબરીનો પ્રસંગ મારે કેવો છે માતંગ ઋષિ જેના ગુરુ તમે વિચાર કરો એ ગુરુ મહારાજનો શબ્દ બાપુ એ માતંગ ઋષિએ સબરીને એક જ વાત કરી હતી કે અહીં બેહી જાવ વેલો મોડો રામ આવશે આટલી જ ભજન આટલી જ વાત અને એક શબ્દ પકડી અને બાપુ સબરી બેહી ગઈ રામ જેથી અહીંયા આવ્યા નથી બાપુ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા કેવડી એની ધારણા એ છે રામ અને લક્ષ્મણ સીતાજી ની જયારે શોધ કરવા માટે નીકળ્યા ને ત્યારે આશ્રમ થોડોક રામને પૂછે છે મોટા ભાઈ આ કયોમાં લગાવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે અને સંતો નું એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન હાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલા દિવાલ માંથી અવાજ આવે ને ધરતી માંથી અવાજ આવે હાડ આ ત્રણ કરોડ નામના જાપ થવા જુઓ હસબ્રિય હિત્તેર વર્ષ સુધી નામ લીધું કેટલા નામ લીધાય છે લક્ષ્મણ કે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે છે ત્યારે રામ કહે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું છે હા મેં એની જોવેલી ઝોપડી રહીને એ ઝોપડીમાં જાઓ તો એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે અને લક્ષ્મણ ગયો ને ભાઈ

એ મારું વાણ પડ્યું છે ને થાય છે અમારા વાણ નો ખારવો બની ઉતાર જે ભાવ પાર ઠાકર મને ઠાકર મને બે માઠેલી તું છો મહાભારતના યુદ્ધમાં બાપુ કૃષ્ણ પરમાત્મા ને લગામ હોય ને એટલે પાંડવો કામ હોય વ્યવહારિક કામ હોય ગામનું કામ હોય ડાયા હોપી દેવાય આપણે ઠેકડા ન બહુ ભરાય જેને જેને બાપુ લગામો હોપીને એના કામ સુધરી ગયા સબરી બાપુ કે છે કે મારા નાવડા ને તો તું લગામ પકડી ને જો કાંઠે ફૂગાડી તો ફૂગે એવું છે નગર અમારા નાવડા ક્યાં જાય કોઈ નેઠો નથી

આટલો ગાયો તા તો લક્ષ્મણ બાપુ હડે કાઢી રામ ભાઈ ગયો હાલો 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 નગર આ બાઈ ના ખોડિયા જીવ નીકળી અને રામચંદ્ર પરમાત્મા અહીંયા આવ્યાના ત્યાં તો બાપુ બધું ભૂલી ગયું સબરી આવડે થી રામ ના પગ ધોઈ નાખ્યા રામ આવ્યા એ તો એને હરખ હતો જ પણ સબરી ને બાપુ એના ગુરુ ની જે વાત નો હરખ હતો ને કે આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું એ જેનો હરખ હતો ને એ તો એને ક્યાંય હમાતો નતો અને રામચંદ્ર પરમાત્મા ને ત્યાંથી સીતાજી ની શોધ કરવા માટે નહીં

જેટલો આનંદ થાય એટલો કરી લેજો હવે મારી વાણીને વિરામ આપવું બધા શાંતિથી મને સાંભળો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર કાંઈ ભૂલચૂક થયો હોય તો માફ કરજો જય માતાજી જય શિયા રામ